ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની માંગ વેગ પકડી રહી છે. કચ્છના ભુજમાં એકલધામના મહંત દેવનાથ બાપુ છેલ્લા આઠ દિવસથી આ મુદ્દે અનશન કરી રહ્યા છે. કલેક્ટર કચેરીની સામે દેવનાથ બાપુ સહિત અનેક ગૌભક્તો ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તે માટે અનશન કરી રહ્યા છે. મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગાયને આ સન્માન મળે તેવી તેમની મુખ્ય માંગ છે. બાપુના સમર્થનમાં મોટી સંખ્યામાં ગૌભક્તો અહીં ઉમટી રહ્યા છે. ત્રણ દિવસ પૂર્વે વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનના પ્રમુખ પ્રવીણ તોગડિયાએ પણ દેવનાથ બાપુની મુલાકાત લીધી હતી, જેના કારણે આ આંદોલનને વધુ વેગ મળ્યો છે. દેવનાથ બાપુએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો આગામી બેથી ત્રણ દિવસમાં સરકાર દ્વારા આ અંગે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો લાખો ગૌભક્તો સાથે ભુજમાં એક વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. તેમની માત્ર એક જ માંગ છે કે ગુજરાત સરકાર ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે. મહારાષ્ટ્રમાં આ થઈ શકતું હોય તો ગુજરાતમાં કેમ નહીં? જો સરકાર આ માંગ પર ધ્યાન નહીં આપે તો અમે શાંતિપૂર્ણ રીતે વિશાળ જન આંદોલન કરવાની વાત દેવનાથ બાપુએ કરી છે, જેમાં કચ્છ સહિત ગુજરાતના સેંકડો સંતો અને લાખો ગૌભક્તો ભુજમાં ભેગા થશે અને સરકારને આ માંગ સ્વીકારવા માટે ફરજ પાડશે. મહત્વનું છે કે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને માંગ કરી છે, તો કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે સમર્થન આપ્યું છે.
આજે ઉપવાસના આઠ દિવસ થયા છે, આઠમો દિવસ છે. સમર્થનમાં લગભગ કચ્છની અંદર કોઈ એવો સમાજ સંસ્થા યા એસોસિએશન, લગભગ પંચાયતો કોઈ એવું બાકી નથી રહ્યું કે એનો સમર્થન નહીં મળ્યો. લગભગ બધાનો સમર્થન આવ્યો છે, બધા સાથે છે. સરકાર જો પણ વિચારે એ વિચારે, અમે નક્કી કર્યો છે કે ત્રણ ચાર દિવસની અંદર એક મોટી સભાનું આયોજન, એ સભાની અંદર ઓછામાં ઓછે બસો જેવા સંતો મંચ ઉપર ઉપસ્થિત રહે અને એકથી દોઢ લાખ માણસો એને અંદર એટલે સનાતનીઓ ઉપસ્થિત રહે એવો અમારો એક આયોજન છે. એ ટૂંક ટાઈપની અંદર એ સભાનું આયોજન છે કે એ સભા કરીશું મોટી, અને સભાની અંદર સનાતનીઓ સામે સંતો વાતે મૂકશે અને સનાતનીઓના સંતો એકત્રિત થઈ અને સરકારને બિલકુલ ચેતવણી આપી દેશે કે ગાય છે એ અમારો આસ્થાનું કેન્દ્ર છે. ગાય કોઈ રાજનીતિનું કેન્દ્ર નથી, કોઈ રાજકારણનું કેન્દ્ર નથી. ગાયને યોગ્ય સ્થાન એટલે રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. આ દેશની અંદર ગધેડાઓને સન્માન મળે છે, પણ જે ગાય પૂજનીય છે, ગાયને પૂજીએ છીએ, જેને અંદર સનાતનનો એક સનાતનીઓનો જેની અંદર આસ્થા છે, એનો કાંઈ નહીં, એ રોડ ઉપર રખડે રહી છે. એટલે સમાજની અંદર જબરદસ્ત ગુસ્સો ગુસ્સો છે. સમાજ કહી રહ્યો છે કે ગાયને યોગ્ય ન્યાય આપો અને અમે આ ન્યાય આપવા માટે બેઠા છીએ. અગર ન્યાય નહીં મળે તો ચોક્કસ ચોક્કસ આગે મોટા પ્રોગ્રામો થવાના છે. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકોનો રાજ હોય છે. જે લોકો જેને સાથે હોય છે એ જ રાજ કરે છે. તો અમારો આગળથી એવો જ રાજ નારો જ રહેવાનો છે. જો ગૌ માતાને માનશે, ગાય ગાયનો જો સન્માન કરશે, એનો જ આ દેશની અંદર રાજ થઈ શકશે અથવા તો એ રાજ્યની અંદર રાજ થઈ શકશે, એવો અમારો પાકો નિર્ણય છે.